टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો આ તરફ ભાવનગરના મહુવામાં વધુ એક મંદિરનો વિવાદ વકર્યો છે અને પૌરાણિક ભવાની મંદિરના અન્નક્ષેત્રને લઈને વિવાદ સર્જાયો, જ્યાં ભવાની મંદિર ટ્રસ્ટે અન્નક્ષેત્રના રૂમને તાળા મારતા વિવાદ સર્જાયો છે. તાળા મારતા મહિલાઓએ રામધૂન બોલાવી અને વિરોધ નોંધાવ્યો. મંદિર ટ્રસ્ટ સામે ગ્રામજનો લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે અને રૂમ ખોલવામાં ન આવે તો દરિયાકાંઠે અન્નક્ષેત્ર શરૂ કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. સમગ્ર વિવાદ અંગે ભવાની મંદિર ટ્રસ્ટે મૌન સેવ્યું છે. તો તાળા મારતા મહિલાઓએ રામધૂન બોલાવી હતી અને વધુ એક મંદિરનો વિવાદ અત્યારે મહુવામાંથી સામે આવી રહ્યો છે. તો ભાવનગરની ખાતે જે આવેલું ભવાની મંદિર કે જે વિવાદમાં સપડાઈ રહ્યું છે અને ગ્રામજનો અત્યારે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે જે અન્નક્ષેત્ર છે ત્યાં રૂમ ખોલવામાં ન આવે તો દરિયાકાંઠે અન્નક્ષેત્ર શરૂ કરવા માટે પણ ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી અને સમગ્ર વિવાદને લઈને અત્યારે આ વિરોધ છે તે ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યો છે. મહુવાની અંદર આવેલું આ મંદિર કે જેને લઈને વિવાદ સર્જાઈ રહ્યો છે, જય ભવાની મંદિરની અંદર અત્યારે પૌરાણિક આ મંદિર છે કે અન્નક્ષેત્રને લઈને અત્યારે વિવાદ અહીંયા જોવા મળી રહ્યો છે. ટ્રસ્ટી અને ગ્રામજનો ભક્તોનો આ વિવાદ છે, તેમની વચ્ચેનો આ વિવાદ હવે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે.